આ છે ભાવનગરના pinakin gohil, જેઓ જૂનિયર બચ્ચન તરીકે જાણીતા છે. અમિતાભના વિશેષ ચાહકે કોરોના સામેની લડાઈમાં પોતાનું યોગદાન આપ્યું છે. pinakin gohil વ્યવસાય દરજી છે, ત્યારે તેમણે 1051 જેટલા માસ્ક બનાવ્યા છે. આ માસ્ક ગરીબ લોકો, શાકભાજીવાળા અને પોલીસ કર્મીઓમાં વિતરણ કરાયા છે. જાણીતા હાસ્ય કલાકાર માયાભાઈ આહિરે પણ જૂનિયર બચ્ચનની આ કામગીરીના વખાણ કર્યા છે. ઘણા બધા ગુજરાતી કોમેડી વિડીયોમાં પણ pinakin gohil કામ કરી ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે અમિતાભ બચ્ચન સાથે સંપર્કમાં રહેતા તેમના ચાહકને બચ્ચન મેસેજના વળતા જવાબ પણ આપે છે.
આ અત્યારે જે માસ્ક બનાવી છે એ ખાસ બહારના શાકભાજીવાળા છે, ફ્રૂટવાળા છે, પોલીસ કર્મીઓ છે કે બહાર આપણી માટે ધ્યાન રાખે છે, તેના માટે અમે રોજના 50 આપીએ છીએ કે જે પબ્લિક નીકળતી હોય, જેની પાસે માસ્ક નથી હોતા તેને પોતે એક એક આપે છે. અને ખાસ કરીને ભાવનગરની હોસ્પિટલો હોય છે, એમાં બધા દર્દીઓ આવતા જતા હોય પણ એની પાસે ન હોય તો એ પણ અમે રોજના 50 જેવા માસ્ક આપીને આપીએ છીએ અહીંથી બનાવીને.
અત્યારે જ્યારે લોકડાઉનની પરિસ્થિતિ ચાલી રહી છે ત્યારે અમારો એક સ્નેહી મિત્ર ભાઈ pinakin gohil, જૂનિયર અમિતાભ તરીકે આપણે જેમને ઓળખીએ છીએ, એમણે 1051 માસ્ક પોતે બનાવીને ત્યારે સમાજમાં એણે આપ્યા છે શાકભાજી વેચનારા મિત્રો માટે. તેમજ જે આપણે અત્યારે પોતાના જીવનને દાવ ઉપર લગાવીને જે પોલીસ મિત્રો કામ કરી રહ્યા છે એ બધાને એમણે માસ્ક આપીને એ કામ એણે કર્યું છે અને મારા તરફથી ખૂબ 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 અભિનંદન.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.